ગાદી છે ને L3, L4 ને L5 માં નસ દબાતી હતી.
હા.
હા.
એ નસ દબાય ને એટલે સાઈટીકાની નસ દબાય.
હે.
હા, એટલે તમે ઊભા રહેવામાં તકલીફ પડે, બેસવામાં તકલીફ પડે,
હા, બેસવામાં.
બધી બહુ
વાંકા વળવામાં તકલીફ પડે, વજન
હા, નથી બે એકતી.
તકલીફ પડે.
ઉચકવામાં તકલીફ પડે.
મેન એમની જે આ ગાદી છે ને, એ
નથી બે.
હા હા હા, આપણે એ ગાદીને શું કર્યું?
ગાદીનું જ કહેતા હતા, એ ખસકી ગઈ, દબી ગઈ છે, એના હિસાબે જ થાય છે.
અંદર
દબી ગઈ હતી.
હા, એવી.
બેસાડી દીધી. મિત્રો, આપણી સાથે અત્યારે મધુ માતાજી છે, જેઓ ખૂબ દૂરથી આવે છે અને ખૂબ તકલીફ હતી.
મુંબઈ.
તો આપણે એને પૂછીએ કે કેવી તકલીફ હતી ને ક્યાંથી આવે છે. માતાજી, આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ થતી હતી?
મુંબઈ છે. ગાદી દબી જતી, નસ દબી જતી પાછળ અને આ હાથમાં અને આ કમરમાં.
કેટલા વર્ષથી આ તકલીફ હતી માં?
15 વર્ષ.
15 વર્ષ.
15 વર્ષથી.
તે ઓપરેશન કરવાનું કીધું તું, પણ મેં ન કરાયું. તેલ દવા લગાડી લગાડીને એટલા વર્ષ કાઢ્યા.
15 વર્ષ કાઢી નાખ્યા.
15 વર્ષ કાઢી નાખ્યા.
હવે કેમ રહ્યું તમને અહીંયા આવ્યા પછી?
અત્યારે હા, આરામ છે અત્યારે.
હવે એકચ્યુઅલી તમને તકલીફ કેવી હતી કે આ ગાદી છે ને L3, L4 ને L5 માં નસ દબાતી હતી.
હા.
હા.
એ નસ દબાય ને એટલે સાઈટીકાની નસ દબાય.
હે.
હા, એટલે તમે ઊભા રહેવામાં તકલીફ પડે, બેસવામાં તકલીફ પડે,
હા, બેસવામાં.
બધી બહુ
વાંકા વળવામાં તકલીફ પડે, વજન
હા, નથી બે એકતી.
તકલીફ પડે.
ઉચકવામાં તકલીફ પડે.
મેન એમની જે આ ગાદી છે ને, એ
નથી બે.
હા હા હા, આપણે એ ગાદીને શું કર્યું?
ગાદીનું જ કહેતા હતા, એ ખસકી ગઈ, દબી ગઈ છે, એના હિસાબે જ થાય છે.
અંદર
દબી ગઈ હતી.
હા, એવી જ કહેતા હતા કે અંદર બે ઓપરેશન કરીને એને અંદર બેસાડવાના તો તમારું ટ્રીટમેન્ટ પૂરું ચાલશે, બાકી
બેસાડી દીધી.
પણ હું નથી
તમારે નહીં.
આપણે વગર સર્જરીએ કર્યું,
કરાવતી.
હા.
વગર ઓપરેશન અંદર બેહાડી દીધી.
બે જઈ બે જઈ હે ને.
હા.
હા, એટલે તમને જે ઓલી નસ દબાતી હતી એ હરખી,
એવું હે. હા, આ પગ જ નતો જલી જતો આખો નસ નો.
હા, થઈ ગયું ને રેડી હવે?
હા.
સરસ, બરોબર ને માં?
હા.
હા.
તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ ને?
હા.
સરસ.
હો, કઈ વાંધો નહીં, સારું છે ટ્રીટમેન્ટ.
તમે શું કહેવા માંગશો?
એકદા બધા આવીને જોજો. આપણો ફરજ છે કે એકદા તો ક્યાં પણ જવું જરૂરી છે. ઘેરે બેસા કોઈ આપણે કરે નહીં અને ફરક પડશે જ તે, એટલું આપણે કરવું
ના, ફરક પડે છે, ઘણો ફરક પડે.
સરસ સરસ
જરૂરી છે.
હા, સારું થાય.
બેઠા બેઠા કોઈ આપણું ઈલાજ કોઈ કરી દેવાનું નથી. એકદા ખતરો કરો પણ એનો આપણે રિઝલ્ટ મળશે એટલું તો ઉમ્મીદ રાખીને આવવાનું.
સરસ,
હા,
ના, સારું થઈ જાય છે, ફરક પડે
ખૂબ ખૂબ આભાર તમારો.
ઠીક.
છે.
ઓકે, ઊંડો શ્વાસ લો, છોડો. અરે વાહ. ઓકે.
હાથ.